જી રાજકોટ મહાનગરપાલિકા્ય શાખા દ્વારા કુલ જે છે આપડે ઓગણ પચાસ નમૂના લેવામાં આવ્યા હતા ગત સપ્તાહે વીસ નમૂના લેતા એ તમામ નમૂના જે છે એ પૃથકરણ અર્થે જે છે આ લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા હતા પીડી મેડિકલ કોલેજ ના માઇક્રોબાયોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા ઇન્ટરમીડિયેટ અને ત્યારબાદ ઇન્ટરમીડિયેટ અને ત્યારબાદ જે છે અનસેટિસ્ફેક્ટરી એવા ટોટલ સત્તર નમૂના મળ્યા હતા એ તમામ સત્તરે સત્તર વિક્રેતાઓને પાણી વિતરણ બંધ કરવા માટેની સૂચના આપવામાં આવી હતી એ અન્વયે આજે અમારી ટીમ દ્વારા આ યુનિટ વિઝિટ કરતાં કરતા એમના દ્વારા વિતરણ શરૂ હોવાની માહિતી મળેલ છે આ ઉપરાંત વ્યક્તિ દ્વારા જે છે સ્ટાફ સાથે મીડિયા કર્મી સાથે પણ મિસબિહેવ કરવામાં આવી રહ્યું છે જેમાં બેક્ટેરિયાની માત્રા પાંચ એટલે કે ઇન્ટરમીડિયેટ રિઝલ્ટ આવી હોવા છતાં આ વ્યક્તિ દ્વારા પાણીનું વિતરણ જે હાલ ચાલુ રાખવામાં આવે છે સાત દિવસની અંદર આ વ્યક્તિઓને જે છે રિપોર્ટ જમા કરવા માટે પણ તાકીદ જે છે એ સાત દિવસની અંદર નોટિસ આ બાબતે આપવામાં આવેલી દંડ નહીં આપડા જે છે જો આ યુનિટ જે છે પોતાના કન્ડિશન મેન્ટેન નહીં કરે તો સરકારી રિપોર્ટ જે લેબોરેટરીનો જમા નહીં કરાવે તો આપણે સીલિંગની કાર્યવાહી આગળ હાથ ધરીશું